આજે પૂજ્ય બાબા સાહેબની 134મી જન્મ જયંતિ સમગ્ર દેશ અને વિશ્વ ઉજવી રહ્યું છે. આજે દેશની તમામ નારીઓ એ નારી મુક્તિદાતાને પણ આજે યાદ કરી અને એમને શ્રદ્ધાંજલિ પાઠવી અને એમને પૂજ્ય બાબા સાહેબને આજે યાદ કરી રહ્યા છે. આજે સાંપ્રત સમાજની અંદર, વર્તમાન સમયની અંદર પૂજ્ય બાબા સાહેબ એટલા પ્રાસંગિક છે કે આજે પૂજ્ય બાબા સાહેબ એ સમાજના તમામ વર્ગો માટે એ આદર્શ અને આદરણીય બન્યા છે. પૂજ્ય બાબા સાહેબના સંવિધાનના કારણે આજે દેશ આટલા વર્ષો પછી પણ દેશમાં લોકશાહી ટકી રહી છે. એનો સંપૂર્ણ જસ એ પૂજ્ય બાબા સાહેબને જાય છે. ત્યારે આપ સૌને હું આજે પૂજ્ય બાબા સાહેબની જન્મ જયંતિ નિમિત્તે ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને આવનાર સમયની અંદર આ દેશમાં લોકશાહી અને લોકતંત્ર મજબૂત થાય, એ વધુ સુદૃઢ થાય, નાનાથી નાના લોકોની સેવા થાય, એ પ્રકારની આપણે આવનાર સમયમાં આપણે બધા શુભકામનાઓ કરીએ છીએ. ફરી આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.